નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
VADODARA સ્માર્ટ સિટીમાં પ્રતિદિન લાખો કરોડો રૂપિયાના વિકાસના કામો ચાલી રહ્યા છે, પરંતુ સ્માર્ટ અધિકારીઓ ઇજાદારની કામગીરી શરૂ થતા પહેલા વિવિધ વિભાગો વચ્ચે સંકલન નહીં કરતા સ્થાનિક નાગરિકોને તકલીફ વેઠવાનો સમય આવતો હોય છે. ત્યારે શહેરના નવાપુરા વિસ્તારમાં આવેલ ગયા ગેટ સોસાયટી, શક્તિકૃપા સર્કલથી એસઆરપી ગેટ સુધી અને બાજુમાં ગણેશ સોસાયટી સહિત વિવિધ સોસાયટીઓમાં ગેસ લાઇનની કામગીરી કરવામાં આવી હતી. જોકે કોર્પોરેશન સંચાલિત VADODARA ગેસ લિમિટેડ દ્વારા ઇજારદારને કામગીરી સુપ્રત કરતા પૂર્વ વોર્ડ કે ઝોનમાં સંકલન નહીં કરતા આજે નાગરિકોનો રોષ જોવા મળ્યો હતો. આ વિસ્તારમાં છ મહિના પહેલા જ વોર્ડમાંથી લાખો રૂપિયાના ખર્ચે પથ્થર પેવિંગનું કામ કરવામાં આવ્યું હતું. શક્તિકૃપા સોસાયટીથી એસઆરપી ગેટ સુધી રોડની બંને સાઈડે પથ્થર પેવિંગની કામગીરી થતાં નાગરિકોને રાહત થઈ હતી, પરંતુ પચીસ દિવસ પહેલા જ પથ્થર પેવિંગ ઉખાડી ગેસ વિભાગ દ્વારા નાગરિકોને ગેસ કનેક્શન આપવાની કામગીરી કરવામાં આવી હતી. જોકે નાગરિકો તો ગેસ કનેક્શન મળતા રાહત થઈ હતી, પરંતુ વિસ્તારના બંને તરફના ફૂટપાથ પર ઉખાડી પથ્થર તોડી નાખતા અને ત્યારબાદ પણ ફરીથી પથ્થર પેવિંગની કામગીરી પૂર્ણ નહીં કરતા વિસ્તારના નાગરિકોને ફૂટપાથ પર ચાલવામાં તકલીફ પડે છે અને કેટલીક વખત તો પડી જવાના પણ બનાવો બન્યા છે. તો બીજી તરફ વાહન ચાલકોને પણ પાર્કિંગમાં સમસ્યા ઊભી થઈ છે. ત્યારે સ્થાનિક કાઉન્સિલર બાળુ સુર્વે દ્વારા ઇજારદાર પાસેથી નાણાં વસૂલી તાત્કાલિક ધોરણે પથ્થર પેવિંગનું કામ પૂરું કરવા માંગણી કરી છે. જો સત્વરે કામગીરી કરવામાં નહીં આવે તો આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી હતી.
જ્યાં રોડ પર ગણાધીશ એવન્યુના સામે આ ગણેશ સોસાયટી આવે છે, એના સામે આ આખા વિસ્તારની અંદર એસઆરપી રોડ સુધી ગણેશ સોસાયટી તથા એસઆરપી ગેટ, આ ગોવા ગેસ સર્કલ, આ સાઈડમાં પૂરા વિસ્તારમાં ફૂટપાથના ફૂટપાથના બહાર રોડ પર બધા ખાડા ખોદીને આજે પંદર દિવસ પંદર દિવસ પહેલાં બી બીજા ખાડા ખોદેલા, એ બે દિવસ આવીને પુરાઈને જતા રહ્યા. પછી આવીને આ ફરીથી ખાડા ખોદ્યા છે અને ફૂટપાથ ઉખાડી નાખ્યા છે. એના અત્યાર સુધી આજે વીસ દિવસથી કોઈ નિરાકરણ આવ્યું નથી કે બુઝાવો આવ્યો નથી. તો મહેરબાની કરીને જે બાલુ સાહેબ સુર્વે સાહેબને જે રજૂઆત કરી છે એના આભારપૂર્વક આ આવીને તાત્કાલિક આ કામ પૂરું કરીને જવા વિનંતી છે.
વિસ્તારના લોકોને ગંદુ પાણી પણ મળે, કેમ કે તમામ કનેક્શનો ગયા હોય એને રિપેર કરવાના હોય, એ તમામ જવાબદારી જે પણ ઇજારદાર હોય, કોન્ટ્રાક્ટર હોય એની હોય. અને કોર્પોરેશને અગાઉથી આવા કોઈને પણ કોન્ટ્રાક્ટ આપે તો એના પૈસા ભરાવવાના હોય, પણ કોઈ જાતની આ સંકલનના અભાવના લીધે અમારા વિસ્તારના લોકોના પાણીના કનેક્શન તૂટી જાય, એના લીધે ગંદુ પાણી આવે, ડ્રેનેજના કનેક્શનો તોડ નાખે. જ્યારે નવું નવું હમણાં છ છ મહિના અગાઉ કામ કર્યું એટલે પથ્થર તોડ નાખે. હવે તમે જોઈ શકો આ નવા જ પથ્થર નાખેલા હતા, તોડીને પણ પચીસ દિવસ થઈ ગયા છે, કામ પૂર્ણ થયું છે તો એને સરખું કરાવવાનું હોય, માટી ઉઠાવવાની હોય, આગળ દવાખાના છે, લોકોના પ્રોવિઝન સ્ટોરની દુકાનો છે, એટલે ગ્રાહકને બી મુશ્કેલી પડે અને કોઈ બીમાર માણસ દવાખાનામાં આવે એને પણ તકલીફ પડતી હોય છે. એટલે ખરેખર જે પણ આ કંઈ ખર્ચો થાય એ જે પણ કોન્ટ્રાક્ટર હશે એની પાસેથી વસૂલવું જોઈએ અને કંઈ સમય મર્યાદા કરવી જોઈએ કે કામ પૂર્ણ થાય એટલે બે દિવસની અંદર કે પાંચ દિવસની અંદર કામ પૂર્ણ થવું જોઈએ અને ટૂંક સમયની અંદર આ કામગીરી નહીં કરવામાં આવે તો વિસ્તારના લોકોને સાથે લઈને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કર્યું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.